ગ્રહોના રાજા સૂર્ય 16 જુલાઈથી આવશે કર્ક રાશિમાં, તો તમારી રાશિ પર કેવી થશે અસર? કયા ક્ષેત્રોમાં મળશે સફળતા, તો કયા ક્ષેત્રોમાં રહેવું પડશે હવે સાવધાન? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કર્ક રાશિ એ રાશિ ચક્રની ચોથી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 16 જુલાઈ 2024ના દિવસે વહેલી સવારે 12 કલાક અને 16 મિનિટ પર થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ એમને મળ્યો છે. સૂર્ય વગર આ પૃથ્વીની જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કર્ક રાશિ એ ચંદ્ર દ્વારા શાસિત રાશિ છે અને ચંદ્ર અને સૂર્યની વચ્ચે મિત્રતા છે. સૂર્યના કર્ક રાશિ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર 16 જુલાઈથી લઈ અને આગામી એક માસ કેવો રહેશે સૂર્યનો પ્રભાવ. શરૂઆત કરીશું આપણા વિડીયોમાં ભ, ધ, ફ, ઢ નામના અક્ષરો એટલે કે ધન રાશિના જાતકોથી. ધન રાશિના લોકો માટે સૂર્ય નવમા ઘરના સ્વામી છે અને તમારા આઠમા ભાવમાં હવે ગોચર કરશે. કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમારા ભાગ્યમાં અવરોધનું સૂચન કરી રહ્યું છે. તેનાથી તમારી ચિંતામાં વધારો થઈ શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો ધન રાશિના જાતકો, તમે વધુ કામનું દબાણ અનુભવશો, જેના કારણે તમે ઓછા સંતુષ્ટ રહેશો. વ્યવસાય કરતા જાતકોની વાત કરીએ તો તમારે વ્યવસાયમાં નિષ્ફળતાઓનો સામનો કરવો પડી શકે છે, જે તમને નિરાશ પણ કરશે. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો તમારે મુસાફરી દરમિયાન બેદરકારીને કારણે નુકસાન સહન કરવું પડી શકે છે, જેનાથી તમારી સંપત્તિ ભેગી થવાની સંભાવનાઓ ઓછી થઈ શકે છે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમારી અને તમારા જીવનસાથી વચ્ચે વધુ દલીલો થવાની આ સમય અવધિમાં સંભાવના છે, જે તમારા જીવનસાથી સાથે અહંકારની સમસ્યાઓને કારણે ઊભી થઈ શકે છે. અંતમાં વાત કરી સ્વાસ્થ્યની, તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે આંખની સમસ્યાઓ અને આંખના બળતરાથી લઈ અને પીડિત થઈ શકો છો, માટે આંખોને લઈ અને સાવચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે સૂર્ય આઠમા ભાવના સ્વામી છે અને તમારા સાતમા ભાવમાં હવે ગોચર કરશે. કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમને તમારા સંબંધોમાં મૂલ્યના ધોરણો નક્કી કરવા અને સુખ પ્રાપ્ત કરવા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરણા આપશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો મકર રાશિના જાતકો, તમે કાર્યસ્થળ પર તમારા સાથીદારો અને ઉપરી અધિકારીઓ સાથે કેટલીક સમસ્યાઓનો સામનો કરી શકો છો.
વ્યવસાય કરતા જાતકોની વાત કરીએ તો તમારા વ્યવસાયને સ્પર્ધકો તરફથી સ્પર્ધાના સ્વરૂપમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જે તમને આ ગોચર સમયગાળા દરમિયાન નિરાશ કરી શકે છે. નાણાકીય દૃષ્ટિએ જોઈ લઈએ તો તમે તમારા મિત્રને કેટલાક પૈસા ઉછીના આપી શકો છો, જે તમને પાછા મળવાની સંભાવનાઓ ઓછી છે. સંબંધોની દૃષ્ટિએ જોઈએ તો પરિવારમાં સમસ્યાઓના કારણે તમારા જીવન સાથી સાથે અણબનાવ થવાની સંભાવના છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો તમારે તમારા જીવનસાથી માટે વધુ પૈસા ખર્ચવાની જરૂરત પડી શકે છે. તો ધન તથા મકર રાશિના જાતકો, 16 જુલાઈથી સૂર્યનું કર્ક રાશિનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.